નમસ્કાર, ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. હું છું ધ્વની રોહિણી. લોકશાહીનો મહાપર્વ એટલે આજે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન. 26માંથી 25 લોકસભા બેઠકો ઉપર અત્યારે મતદાન ચાલી રહ્યું છે. એક લોકસભા બેઠક સુરત લોકસભા બેઠક કે જે બિનહરીફ પહેલા જાહેર થઈ ચૂકી છે, એટલે બાકીની 25 બેઠકો ઉપર અત્યારે મતદાન ચાલુ છે. સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે અને હજી મતદાન મથકોની બહાર લાંબી લાઈન પણ જોવા મળી રહી છે. સવારથી લઈને અત્યાર સુધી શું અપડેટ છે, કેવો જનતાનો ઉમળકો રહ્યો? મારા એડિટર રોનક પટેલ અત્યારે મારી સાથે છે. સર, સવારથી મતદાન શરૂ થયું ત્યારથી લઈને પ્રધાનમંત્રી આવ્યા, અમિત શાહ આવ્યા, હાઇલાઇટ શું રહી અત્યાર સુધીના મતદાનની?
આજની સવાર મીડિયા માટે અને તમામ દર્શકો માટે એ વ્યક્તિના મતદાનથી શરૂ થઈ, એ વ્યક્તિના દ્રશ્યોથી શરૂ થઈ જે આ ચૂંટણીમાં સૌથી વધુ ચર્ચામાં રહ્યા. પરસોત્તમભાઈ રૂપાલા 7:03, કદાચ શરૂઆતના ગુજરાતના જે શરૂઆતના મતદાતાઓ હશે, પહેલા 1000 મતદાતાઓ એ પૈકીના એક હતા પરસોત્તમભાઈ રૂપાલા. એમને મતદાન કર્યું અને એ જગ્યાએ મતદાન કર્યું કે જેના તે ઉમેદવાર નથી. અમરેલીથી તેમને મતદાન કર્યું અને એ જ બેઠકથી, એ જ લોકસભા ક્ષેત્રથી એમના જ હરીફ, રાજકોટના હરીફ પરેશ ધાનાણીએ કર્યું. એટલે બે જગ્યાએ રાજકોટમાં પણ ધ્યાન રહ્યું તમામનું અને અમરેલીમાં પણ ધ્યાન રહ્યું. હજુ એ ઘટનાક્રમ પૂરો થાય એટલામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પહોંચ્યા. 7:30 વાગ્યાનો સમય હતો, ઠીક 7:30ની આસપાસ તે પહોંચ્યા. તેમને મતદાન કર્યું, તેમને મહત્તમ મતદાન થાય માટેનો સંદેશ આપ્યો, તમામને સલાહ પણ આપી કે ગરમીનો સમય છે, પાણી વધુ પીવું. ત્યારબાદ આપણે જોયું કે શહેરી વિસ્તારોના દ્રશ્યો આવ્યા, શહેરી વિસ્તારોમાં લાઈન જોવા મળી. તમામ ઉમેદવારો, તમામ રાજકીય પક્ષોએ પ્રયાસ કર્યો મેક્સિમમ દ્રશ્યો એ મોકલવાના, જેના કારણે આઇકોનિક ફેસને મોકલવાના, જેના કારણે તેમના પક્ષ સાથે જોડાયેલા મતદાતાઓ મતદાન મથક સુધી પહોંચે એવો પ્રયાસ કરે. મતદાન મથકો પર ચોક્કસથી લાઈન સવાર સવારના જોવા મળી, પણ ધ્વનિ સમયની સાથે એ લાઈનો ઓછી પણ થઈ. મતદાતા એક્ટિવ ચોક્કસ છે, પરંતુ મારું પોતાનું ઓબ્ઝર્વેશન છે, કોંગ્રેસ હોય કે બીજેપી, એના કાર્યકર્તાઓમાં જે 19માં મેં જે ઉત્સાહ જોયો હતો મતદાન કરાવવા માટે મતદાન મથક સુધી મતદાતાઓને લઈ જવાનો, એ કદાચ ઓછો દેખાયો, પણ ચોક્કસથી ગ્રામીણ વિસ્તારની અંદર મતદાતાઓ લાઈન લગાવી. ઉમરગાંવથી અંબાજીનો જે બેલ્ટ છે, આદિવાસી બેલ્ટ છે, ત્યાં લાઈનો લગાવી. ગેનીબેન ઠાકોર પહોંચ્યા. ગેનીબેન સૌથી વધુ ચર્ચામાં ચૂંટણીમાં પરસોત્તમભાઈ રૂપાલા પછી રહ્યા. પરસોત્તમભાઈ રૂપાલા વિવાદના કારણે ચર્ચામાં રહ્યા, ગેનીબેન એમના બ્રાન્ડિંગના કારણે ચર્ચામાં રહ્યા. ગેનીબેન પણ પહોંચ્યા, ભાવુક પણ થયા અને સ્વાભાવિક રીતે જ પહેલાં પણ આ રીતે ભાવુક થયા હતા અને એની મતદાતાના માનસ ઉપર અસર પણ પડતી હોય છે. હું નથી જાણતો રાજનેતા કેવી રીતે ભાવુક થતા હોય, જેન્યુન ભાવુક થતા હોય કે પછી રાજનીતિનો ભાગ, હું નથી જાણતો, પણ ચોક્કસથી એ દ્રશ્યો જોવા મળ્યા. નરેન્દ્રભાઈ મોદી આવે, એમનું જબરદસ્ત સ્વાગત સન્માન પણ જોવા મળ્યું. સૌથી મોટી વાત, મુખ્યમંત્રી મતદાન કરવા પરિવાર સાથે પહોંચ્યા. અનુજ પટેલ મુખ્યમંત્રીના પુત્ર, આપણે જાણીએ છીએ.
બ્રેન સ્ટ્રોક આવેલો, નાદુરસ્ત તબિયત હતી, ધીમે ધીમે સ્વસ્થ થઈ રહ્યા છે, પણ એક નાગરિક ધર્મ નિભાવવા માટે પોતાના પુત્રને ભૂપેન્દ્રભાઈ સાથે લઈને પહોંચ્યા. એક સંદેશ છે, એક મેસેજ છે એની અંદર. નરેન્દ્રભાઈ માટે પહેલીવાર લોકસભાની આ ચૂંટણીનું મતદાન હતું, જ્યારે પોતાના માતુશ્રીને તેઓ વંદન ન કરી શક્યા, કારણ કે એમના માતુશ્રી હયાત નથી. તે બાદની આ પહેલી ચૂંટણી હતી લોકસભાની. અગાઉની બંને ચૂંટણીમાં એ દ્રશ્યો આપણે જોતા હતા કે હીરાબાના નિવાસસ્થાને જતા હતા, એમના વંદન કરી એમના આશીર્વાદ મેળવીને નરેન્દ્રભાઈ મતદાન કરવા પહોંચતા હતા. ત્યારબાદ અમિતભાઈ શાહ પહોંચ્યા પરિવાર સાથે, એ જ રીતે શક્તિસિંહ ગોયલ પણ પહોંચ્યા. કોંગ્રેસના તમામ ઉમેદવારો રીતે મતદાન કર્યું. સાથે જ સૌથી મોટો જે મુદ્દો ક્ષત્રિયોનો હતો, એ મુદ્દાની ચર્ચા આજના દિવસે ઓછી જોવા મળી. ચોક્કસથી અંડરકરંટ શું હશે એ કહેવું મુશ્કેલ છે, એ વિશેની ચર્ચા કરવી પણ મુશ્કેલ છે, પણ એ હકીકત છે શરૂઆતના 4 કલાકમાં મતદાન સુચારુ રૂપે ચાલ્યું. ચૂંટણી પંચનું મતદાન માટેનું આયોજન અદ્ભુત હતું. મતદાતાઓને ગરમી ન લાગે એ માટેના પંડાલ બનાવવામાં આવ્યા, પાણીની વ્યવસ્થા કરવામાં આવી. આયોજન અદ્ભુત છે, એ હકીકત છે. હવેનો જે સમય છે એમાં કેવું મતદાન થાય છે એક ચોક્કસથી મહત્વનું રહેશે.
સર, આ ત્રીજા તબક્કાનું મતદાન છે. પહેલા બે તબક્કામાં, એક તબક્કામાં 64%ની આસપાસ મતદાન થયું છે, બીજા તબક્કામાં 66થી 67% આસપાસ સરેરાશ મતદાન થયું છે. ઓવરઓલ જોવા જઈએ તો 66-67% બંને તબક્કાનું થઈને મતદાન થયું. તો 35થી 40% એવા મતદાતાઓ છે કે જેમણે મતાધિકારનો ઉપયોગ નથી કર્યો. હજી આપણે ત્યાં મતદાન ચાલુ છે અને આપણે ત્યાં સૌથી વધારે મતદાન થાય તો આવા આળસુ જે મતદારો છે, જે જલ્દી ઊભા નથી થતા અને મતદાન મથક સુધી પહોંચતા નથી, એમને શું કહેશો?
જો મતદાતાની ફરજ છે, અને ગુજરાતની અંદર 2 દશક પહેલાં 50% કરતાં વધુ મતદાન નહોતું થતું. ધીમે ધીમે મતદાનની ટકાવારી વધી છે. ગઈ 2 ચૂંટણીમાં આપણે 60% કરતાં વધુ મતદાન જોયું છે. એ મતદાતા પોતે જાગૃત થયા છે. જે સ્લીપ આપવામાં આવે છે ચૂંટણી પંચ તરફથી એ રીતે આપવામાં આવે છે કે આપણને આમંત્રિત કરવામાં આવતા હોય. મતદાતાએ મતદાન કરવું જોઈએ, પણ રાજકીય પક્ષોએ પણ સમજવું પડશે કે મતદાતા માયુસ કોના કારણે થાય છે. પેટા ચૂંટણીની જ વાત કરો ને, 5 બેઠક ઉપર મતદાન કરવાનું, ફરીથી કહું છું, મતદાન કરવું એ આપણી ફરજ છે, પણ મતદાન કરવા મજબૂર કરવા એ આ 5 વિધાનસભાના જે ધારાસભ્યો હતા જેમને રાજીનામું આપ્યું એના કારણે છે. હવે આ સંજોગોમાં આપણે મતદાતાને કેવી રીતે આળસુ કહી શકીએ? કેવી રીતે આળસુ કહી શકીએ? એક એ ધારાસભ્ય 6 મહિનામાં થાકી જાય છે, એ પક્ષ સાચી નથી, પક્ષ બદલી કાઢે છે, ફરીથી મતદાતા લાઈન ઉપર લાઈન લગાવવા મજબૂર થાય. હું ફરીથી કહું છું, મતદાતાએ મતદાન કરવું જોઈએ, પણ એ ઉમેદવારોની પણ તો એ ફરજ છે ને. અને આપણને માયુસ આપણા નેતાઓ કરે છે. નેતાઓએ સમજવું પડશે, અમે લાઈનમાં ઊભા રહેવા તૈયાર છીએ, પણ તમે એવા કર્મો કરો અમે તમારા માટે લાઈન લગાડીએ. તમે જો જે પણ ચિહ્ન દબાવ્યું હોય અને 5 મહિનામાં તમે એનું અપમાન કરો, 6 મહિનામાં અપમાન કરો, તો સ્વાભાવિક રીતે મતદાતા માયુસ થાય છે. પણ સારી વાત એ છે, આપણી લોકશાહી મજબૂત છે, લોકશાહીની જડો મજબૂત છે, લોકશાહીમાં આપણને ભરોસો છે, દુનિયાની સૌથી મોટી લોકશાહી છે અને એટલે જ મતદાનની ટકાવારી સતત વધી રહી છે. પણ ધ્વનિ, જે અપેક્ષા હતી, હું ફરીથી કહું છું, હું મતદાતાને માયુસ કરવા નથી માગતો, પણ જે પ્રકારની અપેક્ષા હતી, કારણ કે 40 કરતાં વધુ ડિગ્રી તાપમાન હવે જોવા મળવાનું છે, ત્યારે અપેક્ષા હતી કે સવારના 4 કલાકમાં બમ્પર મતદાન થશે. મતદાન સારું થયું છે, પરંતુ બમ્પર મતદાન નથી થયું, આ પણ હકીકત છે.
સર, ગુજરાતની વાત કરવામાં આવે, પેટા ચૂંટણી પણ થઈ રહી છે 5 વિધાનસભા બેઠકો ઉપર અને ત્યાં આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કોંગ્રેસમાંથી પક્ષ બદલીને ભાજપમાં જોડાયેલા ઉમેદવારો છે, જેને ભારતીય જનતા પાર્ટીએ હવે પોતાનું ચિહ્ન આપ્યું છે. ચહેરા તો એ જ છે, ભાજપનું ચિહ્ન છે. તો શું એ લોકો ઉમેદવાર છે એટલે મતદાન ઉપર કોઈ અસર પડશે?
જો પાંચે પાંચ કોંગ્રેસના નથી ધ્વનિ, એક તો જુઓ, એક તો અપક્ષ છે જેનું કોઈ ચિહ્ન જ નહોતું.
હા, એક અપક્ષ છે. હા,
પેલા ચારના કેસમાં માની લઈએ કે પંજાથી કંટાળ્યા હતા, ત્યાં તો ચિહ્ન નહોતું. પરંતુ જો કે વાઘોડિયાની અંદર મતદાન સારું થઈ રહ્યું છે, કારણ કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા એક્ટિવ ધારાસભ્ય પણ છે અને સ્વાભાવિક રીતે છે કે એમનો પ્રભાવ પણ છે અને આપણે એ અપક્ષ તરીકે જીતેલા એટલે આપણે સમજી શકીએ છીએ. પોરબંદર બેઠક આપણે જાણીએ છીએ, અર્જુનભાઈ રાજીનામું આપ્યું. પોરબંદર બેઠક ઉપર મતદાન વિધાનસભામાં ઓછું જોવા મળી રહ્યું છે અને એની અસર થોડા ઘણા અંશે લોકસભામાં પણ જોવા મળી રહી છે. પણ એ હકીકત છે, વિધાનસભાની 5 બેઠક ઉપર મતદાતા જાગૃત રહે કે ન રહે એ કહેવું મુશ્કેલ છે, પણ કારણ કે ત્યાં મજબૂરી છે મત આપવું. પણ બાકીની બેઠકો ઉપર જે લોકસભાની બેઠક છે 25એ 25 એ આપણો અધિકાર છે. પણ આ વચ્ચે પાછું એ પણ તો આપણે ચૂકીએ છીએ ધ્વનિ, 26મી બેઠક આપણું સુરત, એના 15 લાખ કરતાં વધુ મતદાતાઓ આજે મતદાન એટલે નથી કરી શકતા કે ત્યાં નિર્વિરોધ બિનહરીફ જીત્યા છે ભાજપના ઉમેદવાર જે સાંસદ બન્યા છે.
મતદાન નહીં આપી શકે.
ત્યાં નિર્વિરોધ નથી, વિરોધ હતો પણ એમની ઉમેદવારી રદ થઈ, રદ કરાઈ, રદ કરવાનું ષડયંત્ર થયું, જે પણ થયું એ પણ તો લોકતંત્રની એક બલિહારી છે. અને આ મુદ્દે પણ ચોક્કસથી કોઈ પ્રોપર વ્યવસ્થા હોવી જોઈએ.
સર, હજી આ મતદાનનો આંકડો વધશે. ગુજરાતમાં સરેરાશ જો મતદાન વધારે થાય તો કોને ફાયદો થઈ શકે છે અને જો ઓછું થાય તો કોને ફાયદો? કેમ કે અત્યારે કળવું મુશ્કેલ છે કે કેટલું મતદાન થશે.
ધ્વનિ, અગાઉ 2004 અને 2009માં યુપીએની સરકાર બની હતી ત્યારે 50% કરતાં ઓછું મતદાન હતું. એનડીએની સરકાર બની 2014 2019માં ત્યારે 60% કરતાં વધુ મતદાન છે. જાજુ બોલવું ન જોઈએ કે મતદાન વધુથી કોને ફાયદો કોનો નુકસાન, પણ મતદાતા સમજુ છે.
મતદાન કોના તરફેણમાં થશે, કેવી રીતે થયું એ ચોક્કસથી આપણે મતદાન પૂરું થાય પછી વિશ્લેષણ કરીશું. અત્યારે કદાચ ન કરવું જોઈએ, પણ હા, મતદાન ઓછું થાય તો મારી દેશની લોકશાહી માટે સારા સિગ્નલ નથી. મતદાન વધુ થાય, જેના પણ તરફે થાય, તો આપણા દેશની લોકશાહી માટે આ સારી સાઇન છે.
સર, ખૂબ ખૂબ આભાર ABP અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાવા માટે. તો આપ મોટા તમામ સમાચારો ABP અસ્મિતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ જાણી શકો છો. એ સાથે જ ABP Asmita 24 કલાક યુટ્યુબ ઉપર લાઈવ હોય છે. આપ કોઈ પણ સમાચાર ગમે ત્યાંથી, ગમે તે સ્થળેથી યુટ્યુબ ઉપર અમને લાઈવ પણ જોઈ શકો છો. નમસ્કાર.